કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી ખેડૂત મિત્ર વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે ખેડૂત મિત્રો તમને વિડીયો ગમતો નથી એનો મતલબ એવો થયો મિત્રો. મિત્રો, તમે કોઈ બીજા પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટમાં જણાવો, તો અમે એ ભાવના વિશે વિડીયો બનાવીએ, પણ એ લાઇક કરજો. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. થરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ આપણે વાત કરીએ તો ખેડૂતભાઈ, શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, માણસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અડતાલીસ રૂપિયા. ત્યારબાદ આપણે પાટણની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાટણમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સત્યાવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સુડતાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભાભરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સાડત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા. ખેડૂતભાઈ, ધારીની વાત કરીએ તો ધારીમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છવ્વીસ રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ ત્યારબાદ બોટાદની વાત કરીએ તો બોટાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકતાલીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કલોલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચાવન રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ આપણે પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં હાલ એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભાવનગરમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો.
ખેડૂત મિત્રો, નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા ખેડૂત ભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિજાપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પિસ્તાલીસ રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ ગોજારિયાની વાત કરીએ તો ગોજારિયામાં એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. ત્યાર પછી કડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેતાલીસ રૂપિયા. ત્યારબાદ આપણે થરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા. બાવળામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સડસઠ રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ અંજારની વાત કરીએ તો અંજારમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને બોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણપચાસ રૂપિયા. ત્યારબાદ આપણે સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, સિદ્ધપુરમાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોપન રૂપિયા ખેડૂત ભાઈ. આગળ જોટાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા ખેડૂત મિત્રો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચોવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઠ્યાવીસ રૂપિયા ખેડૂત ભાઈ. ખેડૂત ભાઈ, ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને ત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાસી રૂપિયા ખેડૂત મિત્રો. મિત્રો, વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા. વારાઈની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વારાઈમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ આપણે ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને છોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા ખેડૂત ભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, એરંડાનો નીચો ભાવ છે જામનગરમાં અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાર રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આડત્રીસ રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભીલડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે હળવદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા ખેડૂત ભાઈ.